નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ એક મહિલા કંડક્ટર સાથે બનેલ સત્ય ઘટના. આજે જયપુર ગામના બસ સ્ટેશન પર સવારના પોરમાં ભારે ધમાલ હતી. મુસાફરોની અવરજવર એવી હતી કે માખીઓનો ગુંજારો હોય. કોઈ ચાની લારી પર ઊભું ઊભું ચા ગટગટાવતું હતું, તો કોઈ વળી પોતાનો થેલો ખેંચીને ઉતાવળે બસ તરફ દોડતું હતું. આ બધાની વચ્ચે એક યુવાન છોકરી પ્રેરણા ઊભી હતી. નીલી સાડી સાદી પહેરેલી, ખંભે ટિકિટનો થેલો લટકાવેલો અને મોઢા પર એક જાતનો નિર્દોષ આત્મવિશ્વાસ હતો. પ્રેરણા માટે આજે કંડક્ટરની નોકરીનો બીજો જ દિવસ હતો. પરીક્ષા પાસ કરી અને રોજગાર મેળામાંથી એની પસંદગી થઈ હતી. મનમાં ઉત્સાહ તો ખૂબ હતો, પણ સાથે સાથે એક જાતની ગભરામણ પણ હતી. બસ પુરુષોથી ભરેલી હોય, ડ્રાઈવર પણ પુરુષ હોય અને એની વચ્ચે પોતે એકલી મહિલા કંડક્ટર. એ મનોમન પોતાને જ હિંમત આપતી હતી, "પ્રેરણા, તું કરી શકીશ, હિંમત નહીં હારવાની." પ્રેરણાની ડ્યુટી આજે જયપુરથી વડોદરા જતી બસમાં હતી. બસના ડ્રાઈવર હતા માધવભાઈ, એક અનુભવી અને શાંત સ્વભાવના માણસ. એમની બાજુમાં હેલ્પર બેઠો હતો. પ્રેરણાએ ઘડિયાળમાં જોયું, સવારના દસ વાગવા આવ્યા હતા. બસ ઉપડવાનો સમય થઈ ગયો હતો. માધવભાઈએ મજાકમાં કહ્યું, "ચાલો પ્રેરણાબેન, ગાડી હાંકીએ?" "હા માધવકાકા, તમે આજ્ઞા કરો." બસ સ્ટેશન પરથી ધીમે ધીમે બસ બહાર નીકળી અને ગામડાના રસ્તે ચડી. હવે પ્રેરણાએ પોતાનું કામ શરૂ કર્યું. એણે ખંભે લટકાવેલા થેલામાંથી ટિકિટ કાપવાનું મશીન બહાર કાઢ્યું અને એક પછી એક મુસાફરો પાસે જઈને પૂછવા લાગી, "ક્યાં જવાનું છે? ક્યાંની ટિકિટ કાપું?" કોઈ કહે આગળનું ગામ, તો કોઈક વળી કહે વડોદરા. પ્રેરણા સડસડાટ ટિકિટ કાપીને આપતી રહી અને પછી એ બસની છેલ્લી સીટ પાસે પહોંચી. ખૂણામાં બારી પાસે એક વૃદ્ધ માણસ બેઠેલા. એમના કપડાં સાવ સાદા અને જૂના હતા. પગમાં તૂટેલા ચપ્પલ હતા અને હાથમાં એક ફાટેલો થેલો હતો. એમના ચહેરા પર એવી ગમગીની છવાયેલી હતી કે જાણે એમણે પોતાના આખા જીવનનો ભાર પોતાના ખંભે ઊંચક્યો હોય. આ હતા હરિદાદા. પ્રેરણા એમની પાસે ગઈ અને નમ્રતાથી પૂછ્યું, "દાદા, તમારે ક્યાં જવાનું છે?"
ક્યાંની ટિકિટ કાપું? દાદાએ ધીમા અને તૂટેલા અવાજમાં કહ્યું, દીકરી, બસ જ્યાં ઊભી રહે ત્યાં. આ સાંભળીને પ્રેરણાના પગ થંભી ગયા. એણે થોડી નવાઈ સાથે પૂછ્યું, એમ કેમ કહો છો દાદા? ક્યાં જવું છે એ તો કહો. વડોદરા સુધી જવું છે કે વચ્ચે ઉતરવું છે? ત્યારે હરિદાદાની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. એમણે માથું નીચું નમાવીને કહ્યું, દીકરી, હવે તો મારે ક્યાં જવું છે એ મારી પસંદગી નથી રહી. મારા પોતાના દીકરાએ મને ઘરેથી કાઢી મૂક્યો છે. હવે મારું કોઈ ઘર રહ્યું નથી કે કોઈ ઠેકાણું રહ્યું નથી. આ શબ્દો સાંભળીને પ્રેરણા આઘાત પામી ગઈ. બસનો ઘોંઘાટ હતો, પણ દાદાના એ શબ્દો એના કાનમાં ઊંડા ઉતરી ગયા. એક પળ માટે તો તેને થયું કે પોતાનું મશીન બંધ કરીને દાદાના ખંભે માથું મૂકીને રડી પડે. દાદાએ પોતાનો હાથ ખિસ્સામાં નાખ્યો અને એક નાનકડી સોનાની વીંટી બહાર કાઢી. તેમણે ધ્રૂજતા હાથે વીંટી પ્રેરણા તરફ લંબાવી અને કહ્યું, આ મારી વીંટી છે. તું આ લે દીકરી, અને એના બદલામાં મને ટિકિટ આપી દે. આના સિવાય મારી પાસે બીજું કાંઈ નથી. આટલું કહીને હરિદાદા રડી પડ્યા. પ્રેરણાની આંખોમાં પણ પાણી આવી ગયું. એણે પોતાના બાળપણના દાદાને યાદ કર્યા, જે એને ખંભે બેસાડીને આખું ઘર ફેરવતા. એને થયું કે જો મારા દાદાની આ હાલત થાય તો? આ વિચારથી જ એના હૃદયમાં એક ધ્રાસકો પડી ગયો. હવે પ્રેરણાએ નક્કી કરી લીધું કે ભલે નિયમ ગમે તે હોય, પણ આ વૃદ્ધ માણસની મદદ તો કરવી જ પડશે. બસમાં બેઠેલા કેટલાક મુસાફરોની નજર ખૂણામાં બેઠેલા હરિદાદા અને યુવાન કંડક્ટર પ્રેરણા તરફ હતી. કોઈક તો આંખ આડા કાન કરીને બારી બહારનું દ્રશ્ય જોવામાં મશગુલ હતું. તો કોઈક વળી ચૂપચાપ બેસીને આ આખું દ્રશ્ય જોઈ રહ્યું હતું. પણ પ્રેરણા એવી નહોતી કે બધું જોઈને પણ ચૂપચાપ નીકળી જાય. એણે પોતાના દિલની વાત સાંભળી. દાદાએ ધ્રૂજતા હાથે સોનાની વીંટી આગળ ધરી હતી અને આંખોમાંથી આંસુ વહેતા હતા. પ્રેરણાએ ધીમા અવાજે કહ્યું, ના દાદા, તમારા ટિકિટ માટે તમારી આ વીંટી આપવાની કોઈ જરૂર નથી. આ સોનું તમારા જીવનનો આધાર છે.
એને ન છોડશો. હું આ વીંટી નહીં લઉં. હરિદાદા આ સાંભળીને થોડાક હચકાયા, થોડાક મૂંઝાયા. પણ દીકરી, એમ કેમ? તું તો તારી ડ્યુટી પર છો ને? નિયમ તો નિયમ હોય. ટિકિટ વગર હું કેવી રીતે જઈ શકું? પછી તને ઉપરી અધિકારીઓ વઢશે તો? પ્રેરણાએ દાદાનો હાથ નમ્રતાથી પકડ્યો. એની આંખોમાં દાદા માટે અપાર માન અને લાગણી હતી. એણે કહ્યું, દાદા, સાચી વાત છે કે નિયમ હોય, પણ નિયમથી પણ મોટો છે માનવતાનો ધર્મ, માણસાઈનો ધર્મ. હું તમારી પાસેથી આ વીંટી લઈને તમને રસ્તે રઝળતા મૂકી દઉં તો મારી નોકરી શું કામની? આટલું બોલીને પ્રેરણાએ એક ક્ષણનો પણ વિચાર ન કર્યો. એણે પોતાના ખિસ્સામાં હાથ નાખ્યો અને ટિકિટના પૂરા પૈસા બહાર કાઢ્યા. આ ટિકિટ, દાદા, મારા પૈસામાંથી છે. એમ કહીને પ્રેરણાએ મશીનમાંથી વડોદરા સુધીની ટિકિટ કાઢી અને દાદાના હાથમાં મૂકી દીધી. હરિદાદા તો આ દ્રશ્ય જોઈને સ્તબ્ધ થઈ ગયા. એમના માટે આ એક અજાણી દીકરીએ જે માન આપ્યું હતું, એ પોતાના સગા દીકરાએ પણ નહોતું આપ્યું. દાદાની આંખોમાંથી આંસુ તો સતત વહેતા જ રહ્યા, પણ હવે એ આંસુ દુઃખના નહોતા. એ આંસુ પ્રેમ અને કૃતજ્ઞતાના હતા. દીકરી, તું તો મારી પોતાની દીકરી જેવી છો. મારા ઘરમાં મારા લોહીના સગાઓએ મને ઠુકરાવી દીધો, અને આજે તું અજાણી હોવા છતાં મને પોતાનો સમજી રહી છે. દાદાનો અવાજ ગળગળો થઈ ગયો. બસમાં એકદમ હલચલ મચી ગઈ. જે મુસાફરો હમણાં સુધી આંખ આડા કાન કરતા હતા, એમણે પણ ગરદન ફેરવીને પ્રેરણા તરફ જોયું. એક વૃદ્ધ મુસાફર ઊંચા અવાજે બોલ્યા, ખરેખર, આવી છોકરીઓ માટે જ હજી સમાજ જીવતો છે. ઈમાનદારી અને માનવતા કોને કહેવાય એ આ દીકરી પાસેથી શીખવા જેવું છે. બાજુમાં બેઠેલો એક યુવાન પણ તરત બોલી ઉઠ્યો, હા, સાચી વાત છે. કંડક્ટરની ડ્યુટી ખાલી ટિકિટ કાપવાની નથી, પણ મુસાફરોને સાચવવાની પણ છે. પ્રેરણા તો શાંત જ રહી. એના દિલમાં એક કસમ લેવાઈ ગઈ હતી: નોકરી માત્ર પગાર માટે નથી કરવાની, પણ લોકોના દુઃખમાં સાથ આપવા માટે પણ કરવાની છે.
હું જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી ઈમાનદારી અને લાગણી ક્યારેય નહીં ગુમાવું. થોડીવાર પછી બસમાં શાંતિ છવાઈ ગઈ. હરિદાદાએ ટિકિટને પોતાના ખિસ્સામાં મૂકી અને પ્રેરણા તરફ આભારની નજરે જોયું. હવે બસનું વાતાવરણ બદલાઈ ગયું હતું. આ બસ હવે ખાલી જયપુરથી વડોદરા જતી બસ નહોતી, પણ માણસાઈના પાઠ ભણાવતી એક નિશાળ બની ગઈ હતી. બસ હજી રસ્તા પર દોડતી હતી, અંદરનું વાતાવરણ શાંત અને ગંભીર બની ગયું હતું. મુસાફરોને હવે લાગતું હતું કે આ બસમાં કોઈ ફિલ્મ ચાલતી હોય, જેમાં સૌ કોઈ સહભાગી છે. હરિદાદાની આંખોમાં આવેલું પાણી લૂછીને પ્રેરણા તેમની બાજુમાં જરાક બેઠી. દાદા, હિંમત રાખો. તમારે આટલું દુઃખ કેમ આવ્યું? શું થયું હતું? પ્રેરણાનો પ્રેમભર્યો સવાલ સાંભળીને દાદા ધીમે ધીમે બોલવા લાગ્યા. એમનો અવાજ દુઃખથી ભરેલો હતો, પણ હવે થોડોક શાંત થતો. દીકરી, હું તો પહેલાં બહુ સુખાળું જીવન જીવતો હતો. ગરીબ ખેડૂત હતો, પણ મહેનતથી થોડી જમીન ઊભી કરી હતી. ઘરમાં શાંતિ હતી, પરિવાર હતો. મેં મારી દીકરીને સારું શિક્ષણ અપાવ્યું, સારી રીતે પરણાવી. મને હતું કે હવે વૃદ્ધાવસ્થામાં દીકરી મારો સહારો બનશે. દાદાની વાત સાંભળીને પ્રેરણાનું કાળજું કંપી ઉઠ્યું. તો પછી? તો પછી તમારી દીકરીએ તમને કાઢી મૂક્યા? દાદા દાદા એ કેવી રીતે સંભવ છે? દીકરી પોતાના બાપને બહાર કાઢે? હરિદાદાએ હળવું, પીડાથી ભરેલું સ્મિત કર્યું. સંભવ છે દીકરી. જ્યારે પૈસો માણસની આંખ પર પાટો બાંધી દે ને, ત્યારે લોહીની લાગણીઓ પણ ભૂલી જવાય છે. લગ્ન પછી એના પતિએ એને શીખવાડી દીધું કે વૃદ્ધો ભાર હોય છે. અને પછી એક દિવસ મારી જ દીકરીએ કહ્યું કે તમે હવે અમારા માટે ભારરૂપ છો. અને મને ઘરમાંથી કાઢી મૂક્યો. બસમાં બેઠેલા કેટલાક વૃદ્ધો તો પોતાના ચહેરા ઢાંકીને નિસાસા નાખવા લાગ્યા. દરેકના મનમાં પોતાના જીવનની કસોટી ચાલતી હોય એવું લાગ્યું. ત્યારે એક યુવાન મુસાફરે આગળ આવીને હિંમત આપી, કાકા, તમે ચિંતા ન કરો. હજી આ દેશમાં એવા ઘણા લોકો છે જે વૃદ્ધોને પોતાના ગણે છે.
તમે હિંમત ન હારશો. એટલામાં જ બસ એક નાના ગામડાના ઢાબા પાસે રોકાઈ. ચા-નાસ્તો કરવા માટે બ્રેક લેવાયો. મુસાફરો નીચે ઉતરવા લાગ્યા. પ્રેરણા તરત જ હરિદાદા પાસે પહોંચી. "દાદા, તમારે કંઈ ખાવું છે? ભૂખ તો લાગી હશે ને?" દાદા સંકોચ સાથે બોલ્યા, "દીકરી, ભૂખ તો છે, પણ મારી પાસે કંઈ નથી. તારું અપમાન નથી કરાવવું." પ્રેરણાએ સ્મિત કર્યું, "સંકોચ ન રાખો દાદા, આજે તમે મારા મહેમાન છો." પ્રેરણા તરત ઢાબા તરફ ગઈ અને બે થાળી નાસ્તાની મંગાવી, સાથે બે કપ ચા પણ. એક થાળી દાદા માટે અને બીજી પોતાના માટે. દાદાને થાળી આપતા એ બોલી, "ચાલો દાદા, મોઢું મીઠું કરો, પછી આપણે આગળની વાત કરીએ." દાદાની આંખો ફરી ભીની થઈ ગઈ. "દીકરી, તું મને પોતાની દીકરીની જેમ સાચવે છે. તારા પિતા કેટલા નસીબદાર હશે કે તેમને તારા જેવી દીકરી મળી." પ્રેરણાનું હૃદય અંદરથી કંપી ઉઠ્યું. એણે બાળપણમાં પોતાના પિતાને ગુમાવી દીધા હતા. એના હોઠ ધ્રુજી ઉઠ્યા, પણ એણે દાદાને આ વાત કરી નહીં. ચા પીતા પીતા દાદાએ કહ્યું, "હું વડોદરા જઈ રહ્યો છું. ત્યાં મારો એક જૂનો મિત્ર રહે છે, રમેશભાઈ. કદાચ એ જ મને આશરો આપે." પ્રેરણાએ ઉત્સાહથી કહ્યું, "તો પછી ચિંતા શેની? તમે રમેશભાઈના ઘરે પહોંચી જાઓ એટલે બધું ઠીક. હું તમને ત્યાં સુધી સલામત પહોંચાડીને જ રહીશ." બ્રેક પૂરો થયો અને બસ ફરીથી વડોદરા તરફ આગળ વધી. બસના મુસાફરો હવે પ્રેરણા અને હરિદાદાને માનની નજરે જોઈ રહ્યા હતા. સાંજ ઢળવા આવી હતી. સૂરજ હવે આથમી રહ્યો હતો અને બસે વડોદરા શહેરની હદમાં પ્રવેશ કર્યો. દૂરથી દેખાતી શહેરની લાઈટોમાં હરિદાદાની આંખોમાં એક ચમક દેખાઈ. હવે તેમને આશરો મળવાની આશા બંધાઈ હતી. પ્રેરણા તેમની પાસે ગઈ, "દાદા, હવે આપણે વડોદરા આવી ગયા. તમને અહીં કોઈ તકલીફ ન પડે તેનું ધ્યાન રાખીશ." દાદા ગળગળા થઈ ગયા. "દીકરી, બસમાંથી ઉતર્યા પછી તું મને મારા મિત્ર રમેશભાઈના ઘરે લઈ જઈ શકીશ ને? મારે એને સરનામું બતાવવું પડશે, નહીં તો હું એકલો ફરીથી ક્યાંક ખોવાઈ જઈશ." પ્રેરણાએ ખાતરી આપી, "અવશ્ય, દાદા, હું તમારી સાથે જ છું. જ્યાં સુધી તમને તમારા મિત્રના ઘરની અંદર મૂકીને નહીં આવું, ત્યાં સુધી મારી ડ્યુટી પૂરી નહીં થાય."
ડ્રાઈવર માધવભાઈએ પણ પાછળ ફરીને સ્મિત કર્યું. "પ્રેરણાબેન, તમારું મન તો બહુ મોટું છે. મને ગર્વ છે અનુભવીએ છીએ કે તમે અમારી બસના કંડકટર છો." બસ આખરે વડોદરાના મુખ્ય બસ સ્ટેન્ડ પર ઊભી રહી. મુસાફરો પોતપોતાનો સામાન લઈને ઉતરવા લાગ્યા. પ્રેરણાએ હરિદાદાને ધીમેથી બસમાંથી ઉતાર્યા. દાદાનો ફાટેલો થેલો પોતાના હાથમાં લઈ લીધો અને તેમને ટેકો આપીને ચાલવા લાગી. બસ સ્ટેન્ડની બહાર નીકળીને પ્રેરણા દાદાને લઈને એક નાની ગલીમાં પહોંચી. આ ગલીમાં જૂના સાદા મકાનો હતા. દાદાએ એક લાકડાના દરવાજાવાળા ઘર સામે ઊભા રહીને ધીમેથી દરવાજો ખટખટાવ્યો. થોડીવારમાં અંદરથી એક વૃદ્ધ માણસ બહાર આવ્યા. એમણે હરિદાદાને જોયા. "અરે, હરિભાઈ, તમે અહીં? આ શું હાલત છે તમારી?" મિત્રના અવાજમાં આશ્ચર્ય અને ચિંતા હતી. હરિદાદાની આંખોમાંથી આંસુ વહી ગયા. "હા મિત્ર, ઘરમાંથી કાઢી મૂક્યો છે. હવે તારી પાસે જ આશરો માંગવા આવ્યો છું." રમેશભાઈએ એક પણ પળનો વિચાર કર્યા વગર હરિદાદાને બાહોમાં ભરી લીધા. "અરે ગાંડા, આ શું બોલે છે? આ ઘર તારા માટે હંમેશા ખુલ્લું છે. ચાલ, અંદર આવ. આજથી આ જ તારું ઘર છે." બંને મિત્રો ઘરમાં દાખલ થયા ત્યાં જ પ્રેરણા બહાર ઊભી રહી. દાદાએ પાછળ વળીને જોયું. "દીકરી, તું તો ખરેખર ભગવાન છો મારા માટે. જો તું આજે ના હોત તો હું ખબર નહીં ક્યાં રસ્તા પર રઝળી પડ્યો હોત. તેં જ મને અહીં સુધી સલામત પહોંચાડ્યો." પ્રેરણાની આંખોમાં પણ હરખ હતો. તેણે નમ્ર ભાવે કહ્યું, "દાદા, હું તો બસ મારી ફરજ નિભાવી રહી હતી. તમે મોટા છો એટલે આશીર્વાદ આપો કે હું હંમેશા ઈમાનદારી અને માનવતા સાથે જીવતી રહું. મારી ફરજ અને મારા ધર્મમાંથી ક્યારેય ડગું નહીં." હરિદાદાએ પ્રેમથી હાથ ઊંચા કરીને દિલથી આશીર્વાદ આપ્યા, "તારો પ્રકાશ ક્યારેય બુઝાય નહીં, દીકરી. તું સુખી થા." પ્રેરણા હળવા સ્મિત સાથે પાછી બસ સ્ટેન્ડ તરફ ચાલી ગઈ. એના પગલાંમાં કોઈ ઉતાવળ નહોતી, પણ દિલમાં અપાર સંતોષ હતો.
આજની સફર તેના માટે માત્ર એક ડ્યુટી નહોતી, પણ જીવનનો સૌથી મોટો પાઠ હતો. તેણે સાબિત કર્યું કે માણસાઈનો ધર્મ બધા નિયમોથી મોટો હોય છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.